હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, Gujarati R Rasoiમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે કાચું પનીર બન તો મિત્રો આજે આપણે ગેસ ઉપર બનાવવાના છીએ પનીર કાચું. તો આપણે એક લીટર જેવું દૂધ લઈ લીધું છે અને આ વાટકીમાં આપણે લીંબુનો રસ લઈ લીધો છે. તો મિત્રો, આપણે એક તપેલી લઈ લીધી છે અને તપેલી ઉપર એક આ રીતના આવો ચાયણું મૂકી દઈએ અને આપણે એક કોટનનું કપડું લઈ લીધું છે. આ કપડું આપણે ઉપર લગાવી દઈએ. તો હવે આપણે ગેસ સળગાવી લઈએ. હવે અંદર આપણે દૂધ પાડી દઈએ. હવે આ દૂધને આપણે થોડુંક ગરમ થવા દેશું. દૂધને આપણે આ રીતના ફેરવતા જ રહેવાનું, એટલે નીચે ચોંટી ના જાય. નીચે ચોંટીને એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું. આ રીતના બરોબર દૂધને હલાવતા જ રહેવું. દૂધ આપણું એકદમ મસ્ત ઉકળી ગયું, તો થોડોક ગેસ ધીમો કરી દઈએ. હવે અંદર આપણે લીંબુનો રસ પાડી દઈએ.
એક ચમચી આપણે બીજી પાડી દઈએ. હવે ગેસને આપણે બંધ કરી દઈએ. હવે આના પર આપણે થોડુંક વજન મૂકી દઈએ આ રીતના. તો મિત્રો, આપણો એક કલાક જેવું થઈ ગયું, તો હવે આપણે આ પનીરને ચેક કરી લઈએ. તો મિત્રો, આપણું આ સ્પેશિયલ ભેંસના દૂધનું પનીર છે અને એકદમ સોફ્ટ, જોઈ લો મિત્રો તમે. તો આ રીતના તમે ઘરે બનાવી શકો છો. અને મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારે વધારે શેર પણ કરી દેજો.